સુરત સહિત ગુજરાત અને રાજ્યભરમાં હાલ કોરોનાના લક્ષણો ધરાવતો H three N two seasonal flu માથું ઉચકી રહ્યું છે, ત્યારે લોકો સાથે પાલિકાના આરોગ્ય વિભાગમાં પણ ફફડાટ જોવા મળ્યો છે અને આરોગ્ય વિભાગ દ્વારા કંટ્રોલ રૂમ પણ શરૂ કરાયું છે. ત્યારે કોરોનામાં સતત રાત દિવસ દર્દીઓની સેવા કરનાર સુરતના યુવા doctor Ayaz Ghoghari H three N ટુને લઈને માહિતી આપી હતી અને કઈ રીતે તેનાથી બચી શકાય તે અંગે જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે વાત કરી હતી. સાંભળો શું કહે છે ડોક્ટર અયાઝ ઘોઘારી.
મારું નામ ડૉક્ટર અયાઝ ઘોઘારી. શહેરીજનો અને મારા લાડીલા એવા લોકોને મારા તરફથી સ્વાસ્થ્યની ઘણી ઘણી શુભેચ્છાઓ. આવા સમયમાં આપણા માટે કપરો સમય જઈ રહ્યો છે કે જેના અંદર ઘણા બધા વાયરસ ડેવલપ થઈને આવી રહ્યા છે. લોકોને અત્યારે આવતી ખાંસી એપ્રોક્સિમેટલી વીસથી પચીસ દિવસ સુધી જઈ નથી રહી અને એ ખાંસી ન જવાને કારણે લોકો ખરેખર ત્રાસી ગયા છે, ત્રાહિમામ થઈ ગયા છે. અત્યારે જે ફ્લૂની પેટર્ન ચેન્જ થઈ છે ઇન્ફ્લુએન્ઝાની, અને એના કારણે લોકોને ખાંસી થવી, શરદી થવી, નાકમાંથી પાણી થવું, સ્ટફી નોઝ થઈ જવું અને ઘણીવાર કફના અંદર લોંદા જેવા સફેદ કફ નીકળવા, એ બધું જ તે જ વાયરસની નિશાનીઓ છે. એ વાયરસ જાનલેવા નથી, પરંતુ ત્રાસદાયક તો ખરો જ. એટલા માટે જ એની સારી રીતે સારવાર કરાવી લેવી, શરૂઆતથી સંયમ રાખીને એક જ ડૉક્ટર પાસે સંપૂર્ણ સમય આપીને અને સાત દિવસ કે ચૌદ દિવસના આંતરે એકવાર એક્સરે કરાવીને, એક્સરેના અંદર લંગ્સની ફિલ્ડ જોઈને આપણે ફેફસાની ફેફસાની જે કન્ડિશન છે તે સાહેબ સાથે ડિસ્કસ કરીને એ રીતે એની ટ્રીટમેન્ટ કરાવવી તમારા નજીકના ડૉક્ટર પાસે તે સૌથી વધુ હિતાવહ રહે છે. આવા પ્રકારના વાયરસના અંદર ઘણીવાર આ લાંબી ચાલતી ખાંસી કહેવાય. જૂના જમાનામાં આપણે કાળી ખાંસી તરીકે જેને ઓળખતા હતા તેવી જ પ્રકારની એક ખાંસીમાંથી એક પ્રકાર છે તે ઇન્ફ્લુએન્ઝાની આ ખાંસી છે. મારા તમામ શહેરીજનોને નમ્ર વિનંતી, જો આવી ખાંસી લાંબા સમયથી સ્ટીરોઇડ, એન્ટીબાયોટિક્સ કે કોઈપણ પ્રકારની એન્ટીહિસ્ટામિન ટ્રીટમેન્ટ લીધા પછી પણ ન જતી હોય તો એકવાર અવશ્ય આપ અમને મોકો આપીને હોમિયોપેથી ટ્રાય કરી શકો છો. હોમિયોપેથીના એના અંદર બે ચાર દવાઓ છે કે જેનો બેસ્ટ રિઝલ્ટ જોવા મળી રહ્યો છે. First is like Drosera, another one is like Spongia tosta, another one is like arsenic, another one is like Antim tart. There are so many medicines. So you can contact any of homeopath, you can contact me anytime for that. You can contact for uh, your better result, better wisdom of the mind. તમે આ ખાંસીને નાથી જ શકો છો ડેફિનેટલી, થોડુંક ઘરગથ્થુ ઇલાજ કરીને અને થોડાક વ્યવસ્થિત તરીકેથી સારવાર કરીને અને કોઈ કોમ્પ્લિકેશનમાં ન મુકાઈએ તેના માટે આંતરે આંતરે ઇન્વેસ્ટિગેશન કરીને આપણે આ ખાંસીમાંથી બહાર આવી શકીએ છીએ. ઘણીવાર આ ખાંસીમાંથી પછી લોકોને બ્રોન્કિયાક્ટિસિસ તકલીફ થવાની ચાન્સ રહે છે, એટલે કે ફેફસાની નળીઓનો સોજો, અને એ સોજાને પણ નાથવા માટે આપણે ઘણીવાર ટ્રીટમેન્ટ કરી રહ્યા છીએ તો પણ કોઈ પણ રિઝલ્ટ આવી નથી રહ્યા. એવા સમયે પણ આપણે હોમિયોપેથી ટ્રાય કરીને બેસ્ટ રિઝલ્ટ મેળવી શકીએ છીએ. તો મારો અનુમાન અનુદાન અનુવાદ છે મારા લોકોને કે તમે સૌપ્રથમ ટ્રીટમેન્ટ તમારા ઘરના નજીકના ડૉક્ટરથી કરાવડાવો, સારું થઈ જાય, બરાબર છે, તો વેલ એન્ડ ગુડ. અને જો ખાંસી લાંબી ચાલે છે તો એકવાર, બરાબર છે, પ્યારી હોમિયોપેથીને એકવાર અવસર આપો, તક આપો.
અયાઝભાઈ, એચ થ્રી એન ટુ શું છે?
એચ થ્રી એન ટુ તે ઇન્ફ્લુએન્ઝા વાયરસ હતો, તેનું વેરિયન્ટ છે, બરાબર છે. સમય સમય જતાં દરેક વાયરસ પોતાનું જીન મ્યુટેશન કરી આપે છે અને એ જીન મ્યુટેશન કરવાને કારણે જ આ અત્યારે નવો વાયરસ ડેવલપ થઈને આવ્યો છે કે જે આપણી સમક્ષ આવીને ઊભો રહ્યો છે.
આમાં કોઈ ડરવાની કંઈ જરૂર નથી?
ડરવાની તો સચોટપણે જરૂર છે. હું એવું માનું કે સાદા મલેરિયાથી લઈને કેન્સર સુધી દરેકે દરેક રોગોના અંદર ડરવાની અને ખોફ રાખવાની જરૂર તો છે જ, પરંતુ સારું સારું થશે એની ઉમ્મીદ પણ સોએ સો ટકા રાખવી જોઈએ. એના માટે તકેદારીઓ જે છે તે લેવી પણ જોઈએ. મેં આગળ મારા વાતમાં કીધું તેમ કે આ ઘાતક નથી, પરંતુ આ ત્રાસદાયક છે. તો આ ત્રાસદાયક વાયરસ સામે આપણે, બરાબર છે, અડીખમ થઈને ઊભા રહેવું અને સાવચેતી રાખીને આગળ વધવું તે જ આપણા માટે જરૂરી હિતાવહ છે.
આવનારા રમજાન માસ નિમિત્તે શું છે?
આવનાર રમઝાન માસ છે, આ ગરમીની છૂટ, એક્ઝામ્સની સિઝન ચાલુ થઈ ગઈ છે. એક્ઝામ પછી હવે આપણને ગમતું એવું ઉનાળાનું વેકેશન ચાલુ થશે. તો મારા શહેરીજનોને મારા માટે નમ્ર વિનંતી મારા તરફથી, ગરમીના અંદર જેટલા પણ આપણે કલરવાળા પ્રોડક્ટ્સ લઈએ છીએ, કોલ્ડ ડ્રિંક્સ પીએ છીએ, ઠંડુ પીએ છીએ, શેરડીનો રસ પીએ છીએ, એ બધી જ વસ્તુના અંદર ચોખ્ખાઈ વર્તાય તે વસ્તુનું ધ્યાન રાખવા મારા માટે નમ્ર વિનંતી. બીજી વસ્તુ કે શેરડીનો રસ આપણે પીએ છીએ તો એના અંદર બને તો કોશિશ કરો કે આપણે બરફ અવોઇડ કરી શકો. રીઝન કે એ બરફ ફેક્ટરીના અંદર બનતો હોય છે, પાણી વિશે શું હોય શું નહીં તેનો આપણને ખ્યાલ નથી અને તેના કારણે ઘણી વાર સાલ્મોનેલા ટાઇફી નામના બેક્ટેરિયાના કારણે ટાઇફોઇડ થવાના ચાન્સ રહે છે. અનધર થિંગ્સ કે રમઝાન આવી રહ્યું છે, ગેધરિંગ તો થશે જ માશાઅલ્લાહ, પણ એ ગેધરિંગના અંદર પણ આપણે એકબીજાના રોગના વાહક ન બનીએ તેનું ધ્યાન રાખવું અને તે વસ્તુ માટે આગળ વધવું તે વસ્તુ જરૂરી છે.